કઠોળની અંદર આપણે કયા કઠોળને લઈ શકીએ છીએ? તો જેની અંદર ખાસ કરીને ત્રણ કઠોળ છે એ આપણા માટે ગમે તે એજની અંદર એ બેસ્ટ છે. એની અંદર છે મગ, મઠ અને ચણા. એ ત્રણેયની અંદર સૌથી બેસ્ટ હોય તો મગ છે. આપણા ગુજરાતીઓની એક કહેવત છે, ખાય મગ અને દોડે પગ. તો મગ છે એ બધા જ ન્યુટ્રિશનથી ભરપૂર છે, જેની અંદર vitamin B six, vitamin C, protein, fibre, iron, potassium, magnesium આ બધા જ પોષક તત્વો આવેલા છે, જેથી કરી અને મગ છે એનું પાચન ખૂબ સરળતાથી થઈ શકે છે. મગને આપણે પલાળીને પણ ખાઈ શકીએ છીએ, સ્પ્રાઉટ કરીને એટલે કે ફણગાવેલા પણ ખાઈ શકીએ છીએ અને બાફીને પણ ખાઈ શકીએ છીએ. ખાસ કરીને મગની અંદર આટલા બધા પોષક તત્વો આવેલા હોવાથી તે આપણા શરીરની અંદર ઘણા બધા રોગમાં ખૂબ જ ફાયદાકારક છે. એમાં સૌથી પહેલું બેનિફિટ છે વેટ લોસ કરવા માટે. જે લોકોને વજન ઘટાડવું છે એ લોકો માટે મગનું સેવન છે એ ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત પાચન શક્તિને સારું કરવાનું કામ કરે છે, તેમજ હિમોગ્લોબિન ઘટતું હોય તો આપણા હિમોગ્લોબિનને પણ વધારવાનું કામ કરે છે, કારણ કે મગની અંદર આયર્ન આવેલું છે, જેથી આપણું હિમોગ્લોબિન પણ ખૂબ સારું થઈ શકે છે અને રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે છે. તો ત્રણેય કઠોળની અંદર મગ છે એ સૌથી બેસ્ટ છે. મગનું સેવન સવારે આપણે ખાલી પેટે કરી શકીએ છીએ, પણ મગનું પ્રમાણ આપણે કેટલું લઈ શકીએ? તો બેથી ત્રણ ચમચી મગ છે એ આપણા બોડી માટે ઇનફ છે. તો આટલું જ પ્રમાણ આપણે લઈ શકીએ છીએ અને તેના ખૂબ જ સરસ ફાયદાઓ છે.